સુરત કલેક્ટર કચેરી ખાતે ખાવડા નવસારીના ખેડૂતોનો વિરોધ. વટામણથી નવસારી સુધી પસાર થતી સાતસો પાસઠ કેવી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. ખેડૂત સમાજ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો અને વિરોધ નોંધાવ્યો. સુરત જિલ્લા કલેક્ટરને ખેડૂતોએ વળતરને લઈ અને રજૂઆત કરી. ખેડૂતોને કંપની દ્વારા વળતર ઓછું આપવામાં આવતું હોવાની રજૂઆત કરાઈ. ખેડૂતોએ વધુ વળતરની માંગણી કરી. ખેડૂતોની રજૂઆતને લઈ અને કલેક્ટરે પણ હૈયાધારણા આપી છે.
जोर जुलम की टक्कर में ખેડૂત સમાજ, ખેડૂત સમાજ. અ, સુરત જિલ્લા ખેડૂત સમાજ, અ, પરિમલ પટેલ. અ, આજે કલે અ, સુરત કલેક્ટરશ્રીએ સમગ્ર જિલ્લાના ખેડૂતોને નોટિસ પાઠવી હિયરિંગ માટે હાજર રાખ્યા હતા. અ, આ હિયરિંગ હતું અ, વટામણ નવસારી લાઇનનું, જેની સાતસો પાસઠ કેવીની લાઇન સુરત જિલ્લામાંથી પસાર થાય છે. અ, ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે અગાઉ પણ એક લાઇન જેનું હિયરિંગ થઈ ગયું છે, એનો ઓર્ડર પણ નીકળી ચૂક્યો છે, પરંતુ જે પૈસા ચૂકવવાની વાત છે એ પાવર ગ્રીડે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવ્યા નથી અને સ્ટેજ બાય સ્ટેજ એ લોકોનું કામ ચાલે છે. તો સર્વ ખેડૂતોની માંગણી છે કે જે પ્રમાણે નક્કી થયું હતું કે પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં સો ટકા પેમેન્ટ થઈ જવું જોઈએ, એમાંથી એક પણ પૈસો જમા નહીં થયો હોવાથી ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે આગળનું કામકાજ થવા દઈશું નહીં. મોટે ભાગના ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશનના કામ થઈ ગયા છે અને અ, છતાં પણ પૈસો જમા નહીં થવાથી જેના થાંભલા થોડા ઘણા ઊભા થયા છે એ ખેડૂતો પણ આ કામ અટકાવવા માટે મક્કમ થયા છે. અને સુરત જિલ્લાનું જે કામરેજ તાલુકો છે, કામરેજ તાલુકામાં બજાર કિંમત કરોડો રૂપિયામાં હોવા છતાં જ્યારે જંત્રીની વાત આવે છે તો કામરેજ તાલુકાની જંત્રી ઓછી હોવાને લીધે વળતર બાબતમાં કામરેજ ખા- તાલુકાના ખેડૂતોને એવું ફીલ થઈ રહ્યું છે કે અમને અન્યાય થઈ રહ્યો છે. એની પણ અમે અ, કલેક્ટરશ્રી સાહેબ અ, સમક્ષ રજૂઆત કરી છે કે જ્યારે તમે ડીએલવીસી ગણો તો અમારી પાસે આધાર પુરાવા છે, જે દસ્તાવેજ થયેલા છે, દસ્તાવેજની કોપીઓ એમને આપી છે કે આના આધારે તમે ડીએલવીસી કરીને બજારની વાસ્તવિક મૂલ્ય નક્કી કરો, અથવા તો એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનમાં જે ફોર્મ્યુલા હેઠળ સમગ્ર જિલ્લાને એક સાથે વળતર આપવાની જે વાત હતી એ એના આધારે પણ અમને જો વળતર ચૂકવવામાં આવે તો અમે સ્વીકારીશું, અન્યથા અમારો વિરોધ ચાલુ રહેશે.
મારું નામ સંજયભાઈ ધનજીભાઈ પટેલ, ગામ આસ્ટા. હું પાવર ગ્રીડ ખાવડાનો અસરગ્રસ્ત ખેડૂત છું. મારા એક જ ખેતરમાં મારા બાપદાદા વખતે કેનલ ગયેલી છે, હાઈ આપણે ડેનેજની કેનલ ગયેલી છે. મારું ખેતર આસ્ટામાં છેલ્લામાં છેલ્લું છે. ત્યાર પછી કેનલ બાદ જાત ભથ્થણા અને ઉના ગામનો સીમાડો લાગે છે. ત્યાર પછી મારા પિતાશ્રી વખતે, એટલે ત્રણ ચાર વર્ષ પહેલાં, એ જ જમીનમાંથી એક્સપ્રેસ હાઈવે પસાર થયો છે, એટલે એમાં મારે જમીન ગુમાવવી પડેલી છે. ત્યારબાદ પાવર ગ્રીડ ખાવડા નવસારી એના ટાવરનું ફાઉન્ડેશન થઈ ગયું છે, મને યોગ્ય વળતર મળ્યું નથી. અને ત્યારબાદ પાવર ગ્રીડ વટામણની અત્યારે હાઈ ટેન્શન લાઇનનું સર્વે થઈ રહ્યું છે. જ્યાં સુધી મને પિસ્તોલ કેસમાં મને વધારે વળતર મળે નહીં ત્યાં સુધી હું પાવર ગ્રીડ વટામણની લાઇન લઈ જવા દેવા માંગતો નથી.